નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે PPP પ્રોજેક્ટોની સમગ્ર માહિતી એકત્ર કરવા તથા PPP સંબંધિત માહિતીના સંકલન માટેના નોડલ અધિકારીની નિમણૂક કરવા બાબત. તો ઘણા લાંબા સમય પછી PPP project માટે નિમણૂક કરવામાં આવી રહી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ જાહેરાત કરીને પત્ર લખવામાં આવ્યો છે. કાર્યાલય દ્વારા આદેશ આપવામાં આવી રહ્યો છે. વિભાગ હેઠળ ચાલતા વિવિધ પ્રોજેક્ટની તેમજ પ્રસ્તાવિત તમામ PPP પ્રોજેક્ટની સમગ્ર માહિતી એકત્ર કરવા તથા PPP સંબંધિત માહિતીના સંકલન માટે અને માહિતી સમયસર અને સુગમ રીતે પહોંચી શકે તે સુનિશ્ચિત કરવા વિભાગ કક્ષાએ નોડલ અધિકારી તરીકે શ્રી ધવલ ગોસાઈ, ઉપસચિવ આઈસીડીએસની નિમણૂક કરવામાં આવી રહી છે. તેઓનું નામ, હોદ્દો, ફોન નંબરની વિગતો જે નીચે મુજબ છે. વિભાગનું નામ મહિલા અને બાળ વિકાસ વિભાગ, બ્લોક નંબર 9/8મો માળ, સરદાર ભવન સચિવાલય, ગાંધીનગર. નોડલ અધિકારીનું નામ શ્રી ધવલ ગોસાઈ, હોદ્દો ઉપસચિવ આઈસીડીએસ. સંપર્કની વિગતોની વાત કરીએ તો A/303, Walkeshwar flat, K K Nagar, Ghatlodiya, Ahmedabad. Phone number 07923258631 અને મોબાઈલ નંબર 9099836102. ઈમેલ આઈડી આપેલ છે usinqwcd@gujarat.government.in. ધન્યવાદ.